આ કાર્યવાહી પરેશભાઈ રેણુકા અને પીઆઈ કે પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક વ્યવસ્થાને સુધારવા માટે નગરપાલિકાના અધિકારીઓને પોલીસ સ્ટાફે સાથે મળી કામગીરી કરી હતી શહેરના મુખ્ય માર્ગો પર વાહન ચાલકોને અને પેદલ ચાલકોને અવરોધ ન થાય તે માટે આ પ્રકારની ટ્રાફિક ડ્રાઇવ હવે સમયાંતરે નિયમિત રીતે કરવામાં આવશે તેમ અધિકારીઓએ જણાવ્યું હતું આ પગલાથી શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા વધુ સુગમ વધશે અને નાગરિકોને રાહત મળશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે રાધનપુર ટાઉનમાં રાધનપુર ટાઉનના નાગરિકો તેમજ આજુબાજુના ગામડાના મોટા ભાગના લોકો શોપિંગ કરવા આવતા હોય છે અહીંયા હોસ્પિટલની સુવિધા હોવાથી આજુબાજુના લોકો અહીંયા સારવાર માટે પણ આવતા હોય છે આ બધા નાગરિકોને ટ્રાફિકમાં અડચણ ના થાય અકસ્માતો ના થાય અને એમની સુખાકારીમાં વધારો થાય એ માટે આજે નગરપાલિકાના અધિકારીઓ સાથે રહીને એક ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું આ ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન ફૂટપાથ ઉપર જે બિનવારસી લારી ગલ્લા રહેલા હોય છે એમને હટાવવામાં આવેલા હતા ઘણી જગ્યાએ એમને સળદન પણ કરવામાં આવેલો હતો આ ઉપરાંત આ ટ્રાફિક ડ્રાઈ દરમિયાન એ પણ ધ્યાનમાં આવેલું હતું કે રાધનપુર ટાઉનના ઘણા શોપિંગ કોમ્પ્લેક્સમાં જે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ છે એ પ્રોપરલી યુઝ થતું નથી આવા ધ્યાનમાં આવતા આ સંચાલકો સાથે વાતચીત કરીને એમને એ પણ સૂચના કરવામાં આવેલી હતી કે આ જે અનયુઝ્ડ પાર્કિંગ છે એનો પ્રોપરલી ઉપયોગ થાય કે જેથી જે વાહનો છે રોડ ઉપર પાર્ક થયેલા છે એ પ્રોપરલી પાર્ક થઈ શકે